નમસ્કાર મિત્રો, ભાઈઓ અને બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને અમારી આ katha studio ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ લાભ પાંચમ વિશે, તેના મહત્વ, કથા અને પૂજાની વિધિ. જો તમે નવા વર્ષમાં ધન, નફો અને સમૃદ્ધિ ઈચ્છતા હોય તો આ વિડિયો તમારા માટે ખાસ છે. લાભ પાંચમ શું છે? લાભ પાંચમ, જેને લાભ પંચમ પણ કહે છે, હિન્દુ કેલેન્ડર પ્રમાણે કારતક મહિનાના પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. ખાસ કરીને વ્યાપારીઓ, વેપારી પરિવાર અને ધન સંપત્તિ મેળવવા ઈચ્છતા લોકો આ દિવસે પૂજા કરે છે. આ દિવસે માન્ય છે કે ભગવાન કુબેર અને વિષ્ણુના આશીર્વાદથી સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. લાભ પાંચમની કથા. લાભ પાંચમની પીઠભૂમિ એવી છે કે પ્રાચીન કાળમાં એક ધનવાન રાજાએ નિયમિત રીતે આ દિવસે પૂજા કરી અને ભગવાનની કૃપાથી તે હંમેશા સંપન્ન રહ્યા. કથા મુજબ આ દિવસે કરેલી સાચી પૂજા અને શ્રદ્ધા ધન અને વ્યવસાયમાં વૃદ્ધિ લાવે છે. પૂજાની વિધિ. ચાલો જાણીએ કેવી રીતે લાભ પાંચમની પૂજા કરવી. સવારમાં સાફ, સૂકું અને શુદ્ધ સ્થાન તૈયાર કરો. પૂજાના માટે રંગીન કપડાં પહેરો અને ધનની નવું ખાતું અથવા વ્યવસાય સંબંધિત વસ્તુ લાવવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને કુબેરજીના ચિત્ર મૂર્તિ સ્થાપિત કરો. ફૂલ, દૂધ, કાચું ચોખા, મીઠાઈ, ફળો અને ઘીનો દાન કરો. પૂજા કરતી વખતે ઉપદેશ મૂર્તિથી વ્રતનું વાંચન કરો અને આવક વધારવા માટે ભગવાનને પ્રાર્થના કરો. પૂજા પછી પરિવાર અને કર્મચારીઓને પ્રસાદ વિતરો. લાભ પાંચમનું મહત્વ. મિત્રો, લાભ પાંચમનું મુખ્ય લક્ષ્ય છે વ્યવસાયમાં વૃદ્ધિ, નફામાં વધારો અને સંપત્તિની સુરક્ષા. આ દિવસની શ્રદ્ધા અને પૂજા દ્વારા ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. આવી રીતે લાભ પાંચમ એક શુભ દિવસ છે, જેમાં શ્રદ્ધા અને વિધાનથી ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપનો દિવસ શુભ અને સમૃદ્ધિ ભર્યો રહે. નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.